ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે કંપવા ધુજારી શરીરમાં થાય છે, ટેન્શન થાય છે, મગજના રોગ થાય છે, તેના કારણ ને ઉપાય જાણીએ અને સાથે સાથે એ રોગ મટે તો પછી ભક્તિ કરીએ. તો કંપવા હાથનો કે શરીરનો કોઈ પણ ભાગનું ધ્રુજવું, માનસિક ટેન્શન ખૂબ વધી જાય ત્યારે મગજમાં રહેલા નર્વસનો છેડો તૂટી જાય છે, ત્યારે હાથની કામગીરી પરનો કાબુ રહેતો નથી અને પછી શરીરના બીજા અવયવો પરનો મગજનો ભાગ કાબૂમાં ઓછો થાય છે અને આવી જાતની ધ્રુજારી શરૂ થાય છે, જેને મેડિકલ ભાષામાં પાર્કિન્સન્સ ડિઝીઝ કહે છે. મગજમાંથી જે નુકસાન થાય છે તે મગજના સ્નાયુ ઉપરને કાબુ ઓછો થવાથી બાળકને ત્રીજા વર્ષે ખબર પડે છે. તે પહેલાં ખંભાના સ્નાયુઓમાં અસર થાય છે, પછી આગળ જાય છે, તેને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કહે છે. આ રોગનું મૂળ કારણો, પહેલો ઉપાય સમજો કે વારસાગત છે. જે સ્ત્રીને એકથી વધુ પુરુષ સાથે જાતિ મિથુન કરવાનો સંબંધ હોય ત્યારે તેણીનું હોર્મોન બગડે છે અને તેની સારવાર બાળક તેની અસર બાળકમાં પડે છે. તો બીજું કે ગર્ભમાં હાનિ થવાથી ગર્ભવતી સ્ત્રીઓએ સંભાળ રાખવી જોઈએ. ત્રીજું, હાલના યુગો યુવાનો નાની ઉંમરે વીર્ય બગાડે છે, તેથી માંસ માંસ માસિકની અને જનેન્દ્રિયો, ગર્ભાશય વગેરે બગડે છે અને વધુ ચા કોફી પીવાથી, દારૂ પીવાથી, સિગારેટ બીડી પીવાથી કે સૂંઘવાથી અને કેફી વસ્તુઓ વ્યસનથી શરીરમાં રહેલા હોર્મોન્સમાં નુકસાન થાય છે. તો સ્ત્રી અને પુરુષના હોર્મોનની અસર તે બાળકના જ્ઞાનતંતુ અને મગજમાં પડે છે. વળી ગર્ભ અવસ્થામાં ખાવા પીવાની કાળજી રાખતા નથી ને વીર્યરજનો હસ્તદોષ કે જાતિ રમતોથી બગાડે છે. તો ચોથું, એક્યુપ્રેશર પદ્ધતિના ઉપચારથી ગર્ભમાં હોર્મોન્સ બરાબર થાય છે. તો સોના, ચાંદી, તાંબાના પાણીને ઉકાળેલું પીવાથી વીર્ય અને રજની શુદ્ધિ થાય છે. છઠ્ઠું, ગર્ભ રહ્યા પછી સ્ત્રીઓએ એક્યુપ્રેશર પદ્ધતિનો ઉપચાર ચાલુ રાખવો જોઈએ તો ગર્ભમાં સારું થાય છે. સાતમું, આ કાનની ઉપરના આ મગજને જો દુખે તો ત્યાં સારવાર આમ કરો, સાથે બિંદુ નંબર એકથી પાંચ સુધીની સારવાર કરો ને પગની એડીની સારવાર કરો. આ બધી ગ્રંથ જગ્યાએ દુખતું હોય તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી મગજનો રોગ છે. સાથે સાથે બિંદુ એકથી પાંચ અને સોળની સારવાર કરો. સોળ આ અહીંયા આવ્યો, આ દુખે છે તો મગજમાં ગાંઠ હોઈ શકે છે, પણ ગભરાશો નહીં. જેમને આ ગાંઠ હોય તેને સોના, ચાંદી, તાંબા, લોખંડનું પાણી આઠ પ્યાલામાંથી અડધો પ્યાલો કરેલું બનાવેલું પાણી આઠ દિવસ પીવું. પછી આઠ પ્યાલા પાણીમાંથી એક પ્યાલો બનાવેલું પાણી આઠ દિવસ પીવું. પછી આઠ પ્યાલા પાણીમાંથી બે પ્યાલા બનાવેલું પાણી રોગ મટે ત્યાં સુધી આ સોના ચાંદીનું પાણી પીવું. પછી તે ત્રણ મહિના સુધી પીવું. ત્યારબાદ લાંબો સમય સુધી બે પ્યાલામાંથી એક પ્યાલો બનાવેલું પાણી પીવું પાણી પીવું. આ મગજમાં આવેલી મોટરને ધક્કો લાગશે અને મગજ બરાબર કામ કરવા લાગશે. નવમું બિંદુ એકથી છ અને અગિયાર, પંદર, પચીસ, અઠ્યાવીસ, આડત્રીસ ઉપર દિવસમાં ત્રણ વખત બે બે મિનિટ દબાણની સારવાર કરો. અને આ હથેળીની પગની જાળીઓ, આ આ આ જાળીઓ છે ત્યાં ને પાછળ સારવાર બે બે વખત આમ દબાણ કરો. આમ કરવાથી ટેન્શન મટશે અને સારું થશે. સ્વાસ્થ્ય ચૂર્ણ સો ગ્રામ, સૂંઠ ત્રણસો ગ્રામ, આંબળા દિવસમાં એક શીશીમાં ભરી રાખો અને દિવસમાં બે વાર એક ચમચી લો. લીલો રસ, શાકભાજીનો રસ મધ સાથે દિવસમાં બેથી ચાર વખત લો. તાજા ફળોનો રસ બે પ્યાલા લો. અને ચૌદમું માથામાં કરોડરજ અને અને રોગવાળા ભાગે આસમાની પ્રકાશ દિવસમાં બે વખત લો, પંદર મિનિટ લેવો. કપાલભાતી કરો, ભસ્ત્રિકા પ્રાણાયામ કરો. સોળમું પગના તળિયામાં કપડાં ધોવાનું લાયલનનું બ્રશ સવાર સાંજ પાંચ મિનિટ ઘસવું. પગના તળિયા માથા કરતાં વધુ ગરમ ન થાય ત્યાં સુધી આ પગના તળિયા રગડો. સત્તરમું મગજમાં આવેલી ગ્રે મોટરને જ્યારે આ રોગનું જંતુઓનો ચેપ લાગે છે ત્યારે આ રોગ તેના બીજા અવયવોમાં થાય છે, ત્યાં સખત શરદી જામી જાય છે, તેને પોલિયો કહેવાય છે. તે માટે ઉપર મુજબના ઉપાયો કરવાથી મટે છે. તો હવે આ પોલિયાના ઉપાય જાણો. તે અવયવો ઉપર વરાળ સ્નાન કે ગરમ પાણીનો શેક એક મહિનો આપો. પછી ગરમ અને ઠંડા પાણીનો એક વાર એક પેક વારા ફરતી દસ દસ મિનિટનો કરો. ત્રીજું, પછી તે લૂછીને તેલ માલિશ કરો. તે તેલ હોંગકોંગમાં બને છે. તે તેલ બનાવવાની રીત જાણો. મેન્થોલ પચીસ પર્સન્ટ, કપૂર ચૂર્ણ દસ પર્સન્ટ, બવનાર સવાઈક તેલ સાત પર્સન્ટ, મેથલી સિલેટ લીટેક પંદર પર્સન્ટ, નીલગિરી તેલ દસ પર્સન્ટ. વ્હાઇટ ઓઇલ ન મળે તો કેરેસન કેરોસન તેત્રીસ પર્સન્ટ લો. આ તેલ સાંધિવા, પોલિયો, સ્નાયુના દુખાવો વગેરેમાં ઘણું ઉપયોગી થાય છે. અથવા ખાવાનું તેલ એંસી પર્સન્ટ લો, નીલગિરીનું તેલ વીસ પર્સન્ટ લો અથવા ખાવાના તેલમાં સૂંઠનું ચૂર્ણ કે લસણ નાખી ઉકાળી બનાવેલું તેલ. આ તેલની માલિશ શીશીમાં ભરી રાખીને માલિશ કરો. રોગવાળા અવયવ, કરોડરજ્જુ અને માથા પર દરરોજ દસ મિનિટ આસમાની પ્રકાશ આપો. છઠ્ઠું, સૂર્ય પ્રાણાયામ, કપાલભાતી, ભસ્ત્રિકા દિવસમાં બે વખત કરવા. કપાલભાતી: એક જગ્યાએ બેસીને ઝડપથી નાક વડે શ્વાસ લો અને બહાર કાઢો. એક મિનિટમાં દસથી પચાસ સુધી કરો. આવી રીતે રોજ બે વખત બે મિનિટ કરો. ભસ્ત્રિકા: મોઢું ખોલી ધીરેથી શ્વાસ લો અને તરત જ જોરથી શ્વાસ બહાર કાઢો. દસથી પંદર વખત કરો. કપાલભાતી કર્યા પછી દરેક વખતે આ ક્રિયા કરો. હવે મેનેજેટ મગજમાં પાણીનો ભરાવો થઈ જવાથી આ રોગ થાય છે. તેનો ઉપાય: દર્દીને પથારીમાં સુવડાવી રાખી સંપૂર્ણ આરામ આપો અને ઉપરમાં બતાવેલા તે મુજબ સારવાર કરો. ચેતવણી: જે હોસ્પિટલમાં આવા રોગીઓના માથામાંથી પાણી ખેંચવામાં આવે છે તેમાં ઘણી જ વખત પિનિયલ અને પિટ્યુટરી ગ્રંથિને નુકસાન થાય છે, જેથી અમુક અવયવો બરાબર કામ કરતા નથી અને દર્દી અપંગ બને છે. તેનાથી જાતિ આવેગો વહેલા જાગૃત થાય છે અને તે જાતિ અવરોધી પરિણામે માટે આગળના કંપવાના ઉપાય કરો. અને હવે જુઓ, ભગવાન માટેનું આપણે બધાને પૂછીએ તો બધા જ કહે છે પરમાત્મા નિરાકાર એક જ છે અને જે જન્મે છે તે મરે છે, તે કોઈ ભગવાન નથી. તે તો જે શરીરવાળા છે તે વિષ્ણુ હોય, શંકર હોય, રામ હોય, ઉમિયા હોય, લક્ષ્મી હોય, સરસ્વતી વગેરે હોય, તે નિરાકાર પ્રભુની વિભૂતિઓ છે. તે ગીતા અધ્યાય અઢાર શ્લોક ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તે નિરાકાર પ્રભુએ સૃષ્ટિ બનાવવા માટે બે પ્રકૃતિ બનાવેલી છે. એક તો ચેતન આત્મા અને બીજી જડ પ્રકૃતિ માયા. તે ગીતા અધ્યાય સાત શ્લોક ચાર પાંચમાં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને ત્રેવીસ તત્વ બનાવે છે. જે પહેલી બુદ્ધિ, પછી અહંકાર, ત્રીજું મન, ચોથો પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ માત્રા અને પાંચ મહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ ગીતા અધ્યાય તેર શ્લોક છમાં પુરાવો છે. તો આ સંસાર પીપળાનું વૃક્ષ છે, જેનું પરમાત્મા મૂળ આમ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને સ્થાવર જંગમ સૃષ્ટિરૂપી નાટકમાં પાત્રનો રોલ ભજવવા માટે ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની શાખામાં દેવો, મનુષ્યો અને પશુ વગેરે ઉપર નીચે ફેલાયેલી આ શાખાઓ છે. તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુને શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે ગીતા અધ્યાય પંદર શ્લોક એકથી પાંચમાં પુરાવો છે. તો તે દેવી દેવતા કે તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી. નિરાકાર પ્રભુને સનાતન ધર્મ છે તે તેને સંપ્રદાય માનવાનું માનવું તે ભૂલ છે. તો મુક્તિનો અર્થ છે કે ભૌતિક વસ્તુનો સ્વતંત્ર થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે. જે નિરાકાર પ્રભુને સર્વે કર્મો આપીને અનન્ય ભાવથી પ્રભુનું ધ્યાન પર ધ્યાનમાં પુરાવેલા ભક્તોને નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય બાર શ્લોક સાત છ સાતમાં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયા વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. આ ગીતા અધ્યાય અગિયાર અડતાલીસમાં પુરાવો છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે તે નિરાકારના દર્શન સદગુરુ હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યના સર્વે પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમો આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરે તો પાપ છૂટે છે. તો પહેલો નિયમ આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેને પરમાત્માનું જ માનવાનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ સંપ્રદાયના સંપ્રદાય કે નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું, માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવો. ત્રીજો નિયમ કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવેશની નિંદા ન કરવી અને મર્યાદામાં પોતાને રહેવું.
ચોથો નિયમ, ગૃહસ્થામય જીવનનો ત્યાગ કરીને વેશધારી સાધુ સંત ફકીર ન બનવું. પોતાની જાત મહેનતથી કમાણીથી મર્યાદાપૂર્વક ગૃહસ્થ જીવનનો નિભાવ કરવો. પાંચમો નિયમ, સદગુરુ વડે મળેલું જ્ઞાનનો સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવ હિંસા ન કરવી. સાતમો, ચોરી ન કરવી. આઠમો, વ્યભિચાર ન કરવો. નવમું, દારૂ વગેરે તમોગુણી આહાર ન કરવો. દસમું, જુગાર ન રમવી. અગિયારમું, કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા કે તેવા કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા અને સમય કિંમતી સમજીને ટીવી જોવામાં કે દેશ વિદેશ ફરવામાં, ફાલતુ ફરવામાં સમયને કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો. તેથી અસુરી બની જવાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. આ ગીતા અધ્યાય સોળ, પંદર, એકવીસમાં પુરાવો છે. છતાં તમે વાંચી લેજો ને જો એ હું કરશો તો તમે મતલબ કે તમોગુણી નરકમાં પડશો. તો ઉપરના નિયમને જે પાળે છે તેના પાપ સદગુરુ છોડાવે છે. આ ગીતા અધ્યાય ચાર ચોત્રીસમાં પાંત્રીસ ને છત્રીસમાં પુરાવો છે. તો તેવું જ્ઞાન સમજે છે તેને પછી ભૂત પ્રેત વળગતા નથી કે તે જ્ઞાની બની જ્ઞાની પછી વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરેની જરૂર પડતી નથી, કારણ કે નિરાકાર બધે જ આમ ઠસોઠસ ભરેલા છે. તો પછી મતલબ કે એની દિશા નડે ક્યાંથી? તો જુઓ, હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. આ ગીતા અધ્યાય ચાર ચોત્રીસમાં પુરાવો છે. તો પછી મતલબ કે જે છે ને જ્ઞાન જ પ્રાપ્ત કરો ને વીરા. તો માતા પિતા જો ઉપર મુજબના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનોને સંસ્કારી બનાવો, તો દેવી દેવતાના ગુણ કર્મને સ્વભાવને જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ મળતી નથી. તો વ્યસન ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો ભવિષ્યમાં સુખ શાંતિ મળશે. તો સવારે વહેલા ઉઠીને યોગાસન, ધ્યાન અને એક્યુપ્રેશરથી શરીરની સારવાર સારવાર કરો અને કરાવો. તો સ્ત્રીઓએ ઘરનું કર્મ કરવું અને પુરુષોએ પુરુષોએ ધન કમાવવું, તે કર્મ જ પૂજા ભક્તિ બની જાય છે. તેને મૂર્તિની પૂજા જરૂર પડતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, હેન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેર નગરમાં મળે છે. રવિવારે સવારે દસ વાગે ભવનમાં નિરાકાર પરબ્રહ્મનું જ્ઞાન મળે છે અમદાવાદમાં. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.